જય માતાજી મિત્રો, હું છું હરપાલસિંહ પુવાર. પુવાર વ્લોગમાં આપનું સ્વાગત છે. શ્રી રાજપૂત સમાજ વિકાસ ટ્રસ્ટ અરવલ્લી તો જુનિયર સ્કૂલની અંદર સરસ મજાનું સ્નેહ મિલનનું આયોજન કર્યું છે. તો આજે અરવલ્લી જિલ્લાના તમામ રાજપૂતો એક જ ગ્રાઉન્ડમાં હાજર રહેશે. તો અંદર પણ આ રીતનું પાર્કિંગ છે ગાડીઓનું અને દર સાલ આ રીતનું સ્નેહ મિલનનું આયોજન થતું જ હોય છે.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે.
ज्योति दीपज्योति जनार्दनः दीपो हरतु मे पापम् दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय आत्मज्योति नमोऽस्तु ते। आत्मप्रदीप्ताय गुरुर्ज्योति नमोऽस्तु ते।
ખૂબ સરસ.
શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જીવન
ધર્મ.
કે કંટકા કિરણ મગપા તીરથ કદંબ વિષ કે પ્યાલે દિલ में ચાંદ શ્રાવણ શીતલ ચાર में वास्तविक भक्ति से तुम्हें जाऊं क्षत्रिय कुल में क्षत्रिय हेत में जीवन बिताऊं।
રાઠોડ કૃષ્ણાબા નરેન્દ્રસિંહ, ગામ વલાસણા.
રાઠોડ હીરાબા અનિરુદ્ધસિંહ બાકરોલ.
વંશ હેતલબા મહેન્દ્રસિંહ, સિણાવાડ.
રાઠોડ દીપિકાબા માનવેન્દ્રસિંહ રાઠોડ, ખોડલ.
રાઠોડ લીલાબા જસવંતસિંહ રાઠોડ, ગામ મગોડી.
રાઠોડ સૂર્યાબા દિલીપસિંહ, મગોડી.
તાળીઓ થઈ જાય.
ચાવડા અંજુબા કરણસિંહ, ગામ પડુસમાં.
રાઠોડ હંસાબા ગોવિંદસિંહ, પહાડિયા.
રાઠોડ ચેતનાબા પંકજસિંહ, બાકરોલ.
ડાભી હર્ષાબા માનસિંહ, ગામ કુશકી.
રાઠોડ જિજ્ઞાસાબા યશપાલસિંહ, વલાસણા.
વર્ષાબા દિગ્વિજયસિંહ પુવાર, સરડોઈ.
સિસોદિયા નીરુબા ધર્મેન્દ્રસિંહ, ગામ બાકરોલ.
તાળીઓ તો પાડીએ એમના માટે, તાળીઓ તો પાડીએ.
દિવ્ય ગામ મગોડી.
પવાર રક્ષાબા યશપાલસિંહ, ગામ સરડઈ.
ચૌહાણ હેતલબા લોકેન્દ્રસિંહ, ગામ પાડલિયા.
રવિવાર ધર્મિષ્ઠાબા સમરસિંહ, ગામ જાંબોડી.
ચંપાવત કુંદનબા હિંમતસિંહ, ગામ વીરપુર.
રાઠોડ હંસાબા વિક્રમસિંહ, બાલાસણા.
ખૂબ ખૂબ વધાવીએ દાદાને તાળીઓના ગડગડાટથી. તાળીઓના ગડગડાટથી વધાવીએ દાદાશ્રીને. ખૂબ ખૂબ એમનું ખરેખર સ્વાગત કરીએ છીએ. આ ઉંમરે પણ સમાજ માટે, દાદાની અંદાજિત ઉંમર લગભગ નાઇન્ટી ફાઈવની આજુબાજુ હશે, નાઇન્ટી ટુ નાઇન. ખૂબ સરસ, ખૂબ સરસ. બાબુ સાહેબ આ ઉજાગર કર્યું છે તો આપનો ખૂબ ખૂબ આભાર છે. બુક અને પુષ્પગુચ્છાથી એમનું સ્વાગત કરીએ છીએ. એટલે આંદોલન તો ઘણા બધા થઈ ગયા ને થયા અને થતા રહેશે. અધિકારી એટલે એમને જોઈને એમ થાય કે ખરેખર દીકરી જેને હોય ને, જેને પાંચ સાત વર્ષની અત્યારે જે દીકરીઓ હોય ને જેમને, એ એવું એમને જોઈ લે કે એને બીજા પણ એક બેન છે, બીજા એક ત્રણ બેન છે ટોટલ, તો જોઈ લે કે ખરેખર સમાજને તો શું આપવાનું છે? નાના હોય ત્યારે કશું નહીં, તમારે તો ભણવાનું છે, જોવાનું છે, આંદોલન નથી કરવાનું.
નાની ઉંમર તમને ડીડીઓ તરીકે જોઈશું. ખૂબ સરસ. હવે સરડોઈ પહેલા પણ એ સરપંચ રહી ચૂક્યા છે અને હાલ એમના ધર્મપત્ની શ્રી બેનબા હાલ સરપંચ છે સરડોઈમાં. ખૂબ સરસ. જો કે આ બંને જોગીઓ જૂના છે, આજે મળ્યા છે એટલે આનંદ છે એ વાતનો. હવે એવું જ એક હબ અમારે વાત્રક નદીના કિનારે છે અને એવું કહેવાય કે ત્યાંનું અમારું એ પણ અનમોલ રત્ન છે. અનિરુદ્ધસિંહ વીરપુરા સાહેબને કહીશ કે એ પોતે અહીંયા સ્ટેજ ઉપર આવે. અનિરુ અનિરુદ્ધસિંહ વીરપુરા, સનરાઈઝ સ્કૂલ માલપુર, એમનું સ્વાગત અને સવિશેષ ખૂબ ગર્વની ગર્વ થાય છે. છોકરા એમને કહું તો પાછા પાછું કે તમે આ વધારે પડતું.
મને બાપુ જેવી કોઈ સ્પીચ આવડે, પણ એક સારો કાર્યકર છું એ નક્કી છે.
પણ બાપુ સાહેબ વચ્ચે વાત કરું, સારો વક્તા સારો કાર્યકર ના બની શકે, એ બોલી શકે. આપણા રજવાડાઓમાં પેલા ગઢવીઓ ગાતા હતા, આજે રાજપૂત તરીકે હું ગઢવી બની ગયો છું. એટલે આપ આપ કરી શકો, આપ પાયાના પથ્થર છો.
અને સમાજ ભવનની ખાસ જરૂર છે કે આપણા ખાલી મોડાસામાં જ ત્રણસો ઘર છે બાપુઓના, અને આપણા અરવલ્લી સ્કૂલ બનાવીએ. ત્રણ ચાર નર્સિંગ કોલેજો છે, ફાર્મસી કોલેજ છે, મેડિકલ કોલેજ અહીંયા આવી રહી છે, આઈટીઆઈ છે, એટલે શૈક્ષણિક એક મોટું હબ છે એમ. અને એની અંદર આપણે એન્જિનિયરિંગ કોલેજમાં બી આપણા એક તો ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ છે, એક તત્વ એન્જિનિયરિંગ કોલેજ છે, એ બી આપણા જયદત્તસિંહ બાપુ પોતે એને સંભાળી રહ્યા છે. બીજું, આપણી ટ્રસ્ટની જે અત્યારે હાલમાં સભ્ય સંખ્યા છે એ સાત જ છે. એક ટ્રસ્ટની રચના કરવા માટે અમે શરૂઆતમાં સાત સભ્યો લઈ અને એક ટ્રસ્ટની રચના કરેલી, છતાં પણ હવે આપણે એ સભ્ય સંખ્યા એકવીસ જેવી કરવી છે. તો એવા યુવાનો કે એવા વ્યક્તિઓ આગળ આવો કે જે સમાજને મદદ કરી શકે, નામ લખાવવા માટે નહીં. એની અંદર દરેક જિલ્લા, આખા ગુજરાત કે આખા ઇન્ડિયા લેવલે આપણે બધા સંગઠિત જરૂર થયા છે એક વ્યક્તિના કારણે. અને એ બહુ એ આપણા માટે ગમે તે હોય, પણ એ આપણે પોઝિટિવ પ્રશ્ન બી એ છે કે આપણે ભેગા તો થયા અને એના માટે બી આપણે કોઈ બી પક્ષનું, કોઈ કોંગ્રેસમાં હોય, કોઈ બીજેપી, આમ આદમી પાર્ટી હોય, એ બધાએ પોતાના પક્ષ છોડી અને સમાજના જોડે સંગઠિત થઈ અને એ આંદોલનમાં બધાએ ભાગ લીધો છે. અને એની અંદર આપણે ગામડે ગામડે બેનર લગાયા હોય કે આપણે ગામડે ગામડે મોડાસાની અંદર રેલીઓ કાઢી હોય કે સમાજનું એ સમાજનું મંચ છે. આમાં કોઈ રાજકારણમાં હોય, કોઈ નોકરી ધંધામાં હોય, કોઈ ખેતી કરતા હોય, અન્ય પદ ઉપર હોય, એ આપણે બધા એક ભાઈઓ છીએ. એટલે આપણું જે આ રાજપૂત અરવલ્લી જિલ્લા મંડળ છે એની અંદર આપણે બધાએ ભેગા થઈ અને આ આપણો આજે ભગીરથ કાર્ય છે એને બધાએ સાથ સહકાર આપવાની જરૂર છે. પૈસા જરૂરી છે અને પૈસા ભેગા કરવા માટે અહીંયા જે કાર્યકરો દોડાદોડી કરી રહ્યા છે એના આપણે ગામડે ગામડે પ્રતિનિધિ નીમવા પડશે અને એ વ્યક્તિઓએ પોતે એક્ટિવ થવા પડશે, તો જ આપણું આ સંગઠન આગળ વધી શકશે. કે દરેક માણસ ગામડે ગામડે ઘરે ઘરે ફરી નહીં ફરી શકે. એટલે આપણે બધાએ ભેગા થઈ અને ગામડે ગામડે દરેક, ખાસ મારી યુવાને વિનંતી છે કે એ આગળ આવે અને દરેક ગામની અંદર ઘણા બધા એ છે પૈસા ભેગા કરવાના. કે અમે એવું કહીએ છીએ કે તમારો ડેરીનો પગાર ગામડામાં ખેતી કરતા હોય અને મહિનામાં ત્રણ પગાર થાય છે, એમના બાળકો તો ગમે તે રીતના ભણી શકશે, પણ આપણા જે બાળકો ગામડાઓમાં જે રહે છે એના માટે આપણે ખાસ મહેનત કરી રહ્યા છે દીકરા દીકરીઓને ભણાવવા માટે. અને આપણે આ જે શૈક્ષણિક સંકુલ જે ઊભું કરવા માંગીએ છીએ એની અંદર મારી પોતાની એવી ઈચ્છા છે કે બારમા ધોરણ આપણું એક સંકુલન હોય કે જેની અંદર દીકરા દીકરીઓ અહીંયા પોતે અહીંયા સ્કૂલમાં અભ્યાસ પોતાનો ચાલુ રહે, એ ભલે એન્જિનિયરિંગ કરતા હોય, નર્સિંગ કરતા હોય, કોલેજ કરતા હોય કે કોઈ બી કોઈ બી ફેકલ્ટીમાં એ અભ્યાસ કરતા હોય, પણ એ સંસ્થાની અંદર રહે અને એ સંસ્થામાંથી એ બાળક જ્યારે બહાર નીકળશે કે ભાઈ એક દીકરી
કરું છું. અમારી ટીમના મિત્રો ઘણા દિવસથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ પ્રયત્નશીલ હતા. ઘણું બધું કરી શકે છે. આપણી પાસે વિશેષ એવી અપેક્ષા મારી અને સાથે હું પણ આપની સાથે, શા માટે બીજા સમાજને આપણે દાખલારૂપ કાર્ય કરીને ના બતાવીએ? આપણે જ ઉદાહરણ આપીએ, બીજા કોઈ સમાજના આપણે ઉદાહરણ લેવાની જરૂર કોની પાસે શીખે? આપણા પૂર્વજોની અંદર ખૂનમાં હતી. ઘણીવાર આપણે પૂર્વ પેઢીઓને યાદ કરીએ છીએ.
અને આપણે ગર્વ અનુભવીએ છીએ. હું એવું માનું છું કે આપણા પૂર્વજોએ ચોક્કસ સારા કાર્યો કરેલા છે, ખૂબ જ ઉમદા કાર્યો કરેલા છે, ખૂબ જ લાંબી દીર્ઘ દ્રષ્ટિ ધરાવતા હતા, ઊંડી સમજ પણ હતી, જ્ઞાન પણ હતું. આજે આપણે એમના વંશજો, એમનું ડીએનએ છીએ આપણે, એમનું જ લોહી છીએ આપણે, આપણામાં પણ એ પડેલું છે. પણ પરિસ્થિતિના કારણે, સમય સંજોગોના કારણે આપણે એને બહાર નથી લાવતા. આપણે એને જગાડવાનું છે. બસ મળો, ભેગા બેસો, એકબીજા સાથે વાત કરો. એ બધું જ એક બાજુ ફેંકી દેવું જોઈએ, એ બધું જ ભૂલી જવું જોઈએ, ભલે થોડા સમય માટે પણ ભૂલી જાઓ. અને જો આપણે સાથે બેસીશું તો સમગ્ર દુનિયાને આપણે દાખલારૂપ ઉદાહરણ આપી શકીશું. આશા રાખું કે આપ આ વાત સાથે સંમત જ છો, હશો, અને ભવિષ્યની અંદર આપનો સાથ અને સહકાર અમને જરૂરી છે. જે કોઈ કામ કરે છે આપણે એને સહકાર આપીએ, એને આપણે જરૂરી મદદ કરીએ, એની માટે આપણે ખડે પગે રહીએ. પણ ક્યારે એવા લિસ્ટમાં આપણું નામ ના હોવું જોઈએ કે ભાઈ ફલાણી વ્યક્તિએ સમાજનું આવું એક કાર્ય, આપણું જે લોહી છે, આપણું જે ડીએનએ છે એ બહાર આવશે. રાજપૂત સમાજ વિકાસ ટ્રસ્ટ અરવલ્લીનું જે આપણે આયોજન, શિક્ષણ વગર, શિક્ષણ એવું હથિયાર છે, આજે તલવારની જરૂર નથી, કલમની જરૂર છે. કલમની અંદર જ તલવારની તાકાત છે. અને શિક્ષણ હશે તો તમે કોઈ પણ ક્ષેત્રની અંદર પગ મૂકી શકશો. કોઈ પણ ક્ષેત્રની અંદર કોઈ પણ વ્યક્તિની સામે અથવા તો કોઈ પણ સિસ્ટમ સામે તમે ઊભા રહી શકશો. જ્ઞાન જરૂરી છે, જ્ઞાન વગર કોઈનો જ ઉદ્ધાર નથી. એટલે સૌથી પહેલી પ્રાયોરિટી અમારી હતી શિક્ષણની. શિક્ષણ માટે આપણે શું કરી શકીએ એને પણ અમે આ સમાજના સિદ્ધાંતની અંદર આવરી લીધો છે. સાથે સાથે અન્ય સામાજિક પ્રવૃત્તિઓ જે છે એની અંદર પણ અમારું ભવિષ્ય, ધનની જરૂર પડે, સમયની જરૂર પડે. ધનની ત્રણ ગતિ છે, દાન, ભોગ અને નાશ. જે આપતો નથી અથવા તો ભોગવતો નથી તેના ધનનો ત્રીજી ગતિ થાય છે, એટલે કે નાશ જ થાય. અમે આપણે સૌ બોલીએ છીએ ભાઈ વહેંચતા વધે, પછી એક જ્ઞાન હોય, સંસ્કારો હોય, તમારું ડિસિપ્લિન હોય, તમારા એટીટ્યુડ હોય કે પછી તમારું ધન હોય.
એને યોગ્ય જગ્યાએ ખુલ્લું મૂકવું પડે અને આ ત્યારે શક્ય છે.
તનતોડ મહેનત કરી અને એને એના ભણવા માટે એ મોકલે છે કે દીકરાને મોકલે છે, ત્યારે એ દીકરી કે દીકરો મોડાસાની અંદર શું પ્રવૃત્તિ કરી રહ્યું છે, એ સ્કૂલમાં ગયું છે કે નથી ગયું, એ એની એ મા બાપ એટલું બધું ધ્યાન આપી શકતા નથી. જ્યારે આપણી આવી કોઈ સંસ્થા છે તો એ બાળક ક્યાંય આગુ પાછું નહીં થઈ શકે. અને એના જે વ્યસનો છે બાળકો ઘણા બધા હું જોઉં છું કે પાનના ગલ્લે પડીકીઓ ખાતા હોય કે બીજા કોઈ વ્યસનો કરતા હોય કે બીજા કોઈ ગ્રુપની અંદર કંઈ બીજા ગોટલે બેસી રહ્યા હોય કે કોઈ બીજા, આપણે એવા શબ્દો નથી વાપરવા, એવા એવા સ્ટેજ ઉપર આપણા દીકરાઓ દીકરીઓ દીકરાઓ ખાસ જઈ રહ્યા છે. એટલે એ જો કેમ્પસની અંદર આવશે તો એ જે આ જે વ્યસનો.
એના વિશે થોડું કહેવું છે. વતનનો જિલ્લો અને મારું ભણતર ભણતર પણ અહીંયા જ થયું. એટલે જ્યારે નાના હતા, હું કહું કે હું સેકન્ડ સ્ટાન્ડર્ડથી જ ભણવાનું શરૂ કર્યું. નાની હતી ત્યારે બાલ મંદિર પણ નથી કર્યું, પહેલું ધોરણ પણ નથી ભણી, સીધું બીજા ધોરણમાં ભણવા બેઠા. એટલે એવું નથી કે પહેલેથી જ ભણતા હોય ને પહેલો જ નંબર આવતો હોય તો જ આપણે કંઈક બનીએ. એટલે પેરેન્ટ્સને એ પણ એક સલાહ આપી શકાય કે બાળકને અત્યારે ફોર્સ ના કરવો જોઈએ કે તમે મતલબ નાના હોય ત્યારે કે ભાઈ આટલું ભણો જ ભણો એમ. એનો સમય આવશે ત્યારે એ પરિપક્વતા આવે ત્યારે એ જાતે જ કરી કરી લે છે. બીજું, જ્યારે એક દિશા સિંચન કરવું હોય, માર્ગદર્શન આપવાનું થાય ત્યારે ઘણા બધા વેઝ મળી જતા હોય છે. અને અત્યારે જેમ આપણે અરવલ્લી જિલ્લાનું ટ્રસ્ટ, જે વિકાસ ટ્રસ્ટ શરૂ કર્યું છે, તેમાં ઘણા બધા શિક્ષકો છે અને ઘણી બધી જગ્યાએ સંસ્થા ચાલે છે આપણને કે જ્યાંથી તમને માર્ગદર્શન મળી જાય છે. હું કીધું કે ગાંધીનગરમાં લેકાવાડામાં આઈએએસ એકેડેમી શરૂ કરી છે, ત્યાં ખૂબ સારું અશોકસિંહ પરમાર સર છે, એ ખૂબ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. અને ત્યાં આપણા જિલ્લામાંથી ઘણી દીકરીઓ છે, મને ત્યાંથી કોલ આવતા હોય છે કે જીજા કેવી રીતે અહીંયા રહેવાનું, ભણવાનું શું હોય છે. એટલે એ વખતે મને ખ્યાલ આવ્યો કે ચલો આપણા જિલ્લાના પણ અહીંયા સુધી પહોંચી ગયા છે. દીકરીઓ ભણે છે, દીકરાઓનું જેમ કીધું કે નથી જ હોતા. અને અત્યારે પણ આપણે જોઈએ તો અહીંયા યુવા વર્ગ ઓછો છે એમ.
તો પ્રયત્ન એવા કરવા જોઈએ કે બધી જ જગ્યાએ આપણું એક, જેમ લોબીની વાત કરી એ રીતે દરેક જગ્યાએ આપણા જ રાજપૂત સમાજના હશે તો આપણને જાતે ગર્વ અનુભવ થશે. મારું નોકરીના જે આઠ વર્ષ થયા એમાં મેં ચાર જિલ્લા જોયા છે અને એક વાર છે સૌરાષ્ટ્રના છે દીકરા દીકરીઓ એ આગળ પડીને ભણે છે અને આપણે અહીંયા એટલા ઓછા હોય છે, એટલે ત્યાં ગઈ ત્યારે મને ઘણા બધા મળ્યા, એટલે આપણને એ વખતે એવું અનુભવ થાય કે ચલો આપણા જ સમાજના લોકો છે અને ખૂબ મજા આવશે કામ કરવામાં. અને જ્યારે વતનના જિલ્લામાં કામ કરવાનું આવે ત્યારે તો ઓર મજા આવે. એટલે હું હવે અરવલ્લી જિલ્લામાં છું તો જિલ્લામાં ફરતા હોઈએ ત્યારે ઘણા બધા આપણા ઓળખીતા આપણા સંબંધી મળે છે. પહેલાં હું હોસ્ટેલમાં ભણી ત્યારે મને ખબર નથી કે અરવલ્લી જિલ્લામાં આટલા બધા ગામ છે. એવું પણ નથી કે સાવ કોઈ ભણતા નથી, સારા ફિલ્ડમાં દરેક અલગ અલગ ફિલ્ડમાં વિકાસ થઈ રહ્યો છે અને એ લોકો પોતાના પગભર પણ છે. એટલે અત્યારે હું ખાલી એક જ વસ્તુ કહેવા માંગીશ કે દીકરીઓને ભણાવવી જરૂરી છે. જરૂરી એ નથી કે પહેલો જ નંબર આવે, એને ભણાવો, એને જે ફિલ્ડમાં ગમે છે એ ફિલ્ડમાં આગળ વધારો. માત્ર સરકારી નોકરી જ તમને નામ નામના મેળવાવી શકે એવું નથી, દરેક ફિલ્ડ છે. અત્યારે તો જોઈ શકો તો મગોડીની જ વાત કરું તો છે દીકરાઓ દીકરીઓ કે જે ફોરેનમાં પણ સેટ થયા છે. એટલે જે ફિલ્ડ ગમે છે, જેમાં તમને આગળ જવું છે તે ભણાવો, બસ રોકશો નહીં. અને સાથે સાથે